નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Rapar તાલુકાની ગાગોદર પોલીસે એક હજાર એકસો છપ્પન વિદેશી દારૂની બોટલ સાથે ઓગણીસ લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. ઘાણીથર પાટિયાની સામે ટ્રકમાંથી દારૂનું કટિંગ થતું હતું તેવે સમયે પોલીસે રેડ કરી. કોઈ પકડાયું છે કે કેમ તે પોલીસ પ્રેસ નોટ્સમાં જણાવેલ નથી. ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector V P Ahir તથા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન વીપી આહિર નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલી કે ઘાણીથર ગામના પાટિયાની સામે આવેલ બાવળોની ઝાડીમાં એક ઇંગ્લિશ દારૂ ભરી ટ્રક આવેલ છે અને તેમાંથી કટિંગ કરવાનું ચાલુમાં છે તેવી સચોટ બાતમી હકીકત મળતા પંચો તથા પોલીસ સ્ટાફ સાથે સદરહુ જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રક ઉભેલ જોવામાં આવેલ, જેની નજીક જઈ પંચો રૂબરૂ ટ્રકમાં ચેક કરતા જેમાં ચાઇના ક્લે માટી ભરેલ જોવામાં આવેલ, જે માટીની આડમાં જોતા સફેદ કલરના પ્લાસ્ટિકના થેલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો ખાખી કલરની પેટીઓ ભરેલ હોય ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવતા મુદ્દામાલ શોધી ધોરણસર કાર્યવાહી કરવામાં આવી છે. એક હજાર એકસો છપ્પન દારૂની બોટલો સાથે ટ્રક એમ કુલ મળીને ઓગણીસ લાખ છત્રીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં કોઈને પકડવામાં આવ્યા છે કે કેમ તે જાહેર થયું નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.